ભુજમાં શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં ચંદ્રજ્યોતિબા શુક્લની ત્રેવીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આજે છવ્વીસ ચાર ઓગણીસો એકાણું કે જે એવો ગોજારો દિવસ હતો કે જે બાએ, અમારા પૂજ્ય બા ચંદ્રજ્યોતિબા શુક્લએ આ દુનિયામાંથી વિદાય લીધી અને એની દીકરીઓને બધાને રડતા મૂકીને એ જતા રહ્યા. એટલે આજે બધી સંભારણાને રૂપે અમે આ દિવસને ઉજવી રહ્યા છીએ. જે દિવસે બધી દીકરીઓને અમે બોલાવીએ છીએ, દીકરી, જમાઈ, એના બાળકો અને પિયર આવી અને એ દીકરીઓ બાની આ જેમ આપણે આપણા ઘરે શ્રાદ્ધ પક્ષે દીકરીઓને તેડાવતા હોઈએ એમ બાની આ પુણ્યતિથિએ અમે બધી દીકરીઓ, જમાઈઓ અને નિયાણાને તેડાવી અને એનું યોગ્ય સન્માન કરીએ છીએ. એટલે છેલ્લા વીસ વીસેક વર્ષથી આ પ્રક્રિયા ચાલુ રાખી છે કે જેથી દીકરીઓને માવતર આવે ની ઈચ્છા થાય, માવતર આવવાની ઈચ્છા થાય અને એ બધાને હળે મળે, અને આ ઉદ્દેશ છે. એ ઉદ્દેશથી અમે આ દીકરીઓને અહીંયા તેડાવીએ છીએ.
ત્યાર પછી શું કાર્યક્રમ છે?
એટલે હવનનો જે કાર્યક્રમ આર્ય સમાજી હતા, એટલે આર્ય સમાજી હવન તો હોય જ છે, એની સાથે અમારી આ ઓફિસ જે બિપરજોય વાવાઝોડામાં ઓફિસનું ડેમેજ થઈ ગઈ છે, તો અમારા એક જે પરબતભાઈ કરીને છે દાતા, એના તરફથી આજે ભૂમિપૂજન કરી અને આ આ ઓફિસનું નવું બાંધકામ શરૂ કર્યું.
બીજો કાર્યક્રમ રાખેલો.
આજે શ્રી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં ચંદ્રજ્યોતિ બા શુક્લ, જે પૂજ્ય બા તરીકે આ સંસ્થામાં બા તરીકે જે આદ્ય સ્થાપક છે, આજે એની તેત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે સર્વ જે અહીંયાથી આ દીકરીઓ જ્યાંથી સાસરે ગયેલી છે એ આ બધી દીકરીઓ આજે બાને શ્રદ્ધાંજલિ આપવા આવેલી છે. અને આજે અમે આર્ય સમાજ હવન રાખેલો છે. ત્યારબાદ અમારા મંદિરના દાતાશ્રી પરબતભાઈ હિરજી હિરાણી સુરત પર હાલે કેન્યા તરફથી આ ઓફિસનું આખુંનું રિનોવેશન એટલે નવું બાંધકામ કરી આપવા માટે આજે એમના હસ્તે પણ અમે ભૂમિપૂજન કરવાના છીએ. તદુપરાંત અમારે જે આવનાર દીકરીઓ છે એને અમારા ટ્રસ્ટ વતી અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કે જે પિયર આવે છે ત્યારે એ ખાલી હાથે ન જાય એટલે અમારી રીતે અમે એને યથાશક્તિ એ દીકરીઓને આપવાના છીએ. અને ખાસ કરીને આજે એક વિશેષ અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ જે દીકરીઓના છોકરાઓ જે વિશિષ્ટ સિદ્ધિ મેળવી હોય એનું પણ સન્માન કરીએ છીએ. ઉપરાંત આજે અમારા સંસ્થાના બે ટ્રસ્ટીઓ શ્રી પ્રભાબેન ભાનુબેન પટેલ તથા બિંદુબેન જોશીનું પણ અમે ખાસ આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ, કારણ કે વર્ષોથી તે અવિરત આ સંસ્થામાં સેવા કરી રહ્યા છે. ઉપરાંત તીર્થ મહેતા જે હાલ જ ઈ ઈ ગેમ્સમાં મોદી સાહેબ સાથે આવી ગયેલ, ચર્ચામાં ભાગ લીધેલ, તો આજે પણ સંસ્થા વતી એનું પણ સન્માન કરવામાં આવશે.
તેમજ કચ્છ યુનિવર્સિટીના જે પ્રોજેક્ટ હેઠળ જે બીજલબેન મિલેન્દુ શુક્લને પણ આજે મહિલા કલ્યાણ કેન્દ્ર વતી સન્માન કરવામાં આવશે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.